શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી મહાપ્રભુજીનું સર્વોત્તમજીનું 92મું નામ તલ્લીલા પ્રેમ પૂરિત. તે લીલા ગોવર્ધન ઉદ્ધરણની લીલાના પ્રેમથી પૂરિત છે અને આ પ્રેમથી નિજ સેવકોને પણ પૂરિત કરે છે, તેવા શ્રી વલ્લભને હું નમન કરું છું. શ્રી ઠાકોરજીએ શ્રી ગોવર્ધનને ધારણ કર્યા ત્યારે શરણે આવેલા બ્રજવાસીઓની રક્ષા કરી સ્વરૂપાનંદનું દાન કર્યું. પ્રેમ લક્ષણા ભક્તિનું દાન કરી પ્રેમ રસથી સૌને પૂર્ણ કર્યા. તેવી જ રીતે પૂર્ણ પુરુષોત્તમના મુખારવિંદ સ્વરૂપ શ્રી મહાપ્રભુજીએ પ્રગટ થઈ અંગીકૃત ભક્તોને શ્રી ગોવર્ધનનાથજીના સ્વરૂપાનંદ રૂપી લીલા રસનું દાન કરી પૂર્ણ કર્યા. શ્રી વલ્લભે આપના જ એક ગ્રંથ શ્રી ગિરિરાજધાર્યાષ્ટકમમાં શ્રી ગિરિરાજજી સંબંધી શ્રી ગોવર્ધનનાથજીની લીલાનું વર્ણન કર્યું છે. ભક્તાભિલાષા ચરિતાનુસારી, નિજ ભક્તોની ઈચ્છાના ચરિત્રોને અનુસરનારા. જ્યારે ગોપીજન આંગણામાં ગોબર નાખી રહ્યા હોય, ઠાકોરજી પધારે અને તેમની ઈચ્છા પ્રમાણે ઠાકોરજી નાની નાની ટોપલીમાં તેની સાથે ગોબર લઈને જાય અને પછી મુખ પર જેટલી ટપકી થાય તેટલા માખણના લોંદા લે. દુગ્ધાદિ ચૌરેણ યશો વિસારી, દૂધ વગેરેની ચોરી કરી સ્વયશનો વિસ્તાર કરનાર. કુંભનદાસજી સાથે માખણ ચોરી કરવા પધાર્યા છે અને આપ તો ભાજી ગયા અને બ્રજવાસીઓએ કુંભનદાસજીને પકડી લીધા હતા. કુમારિતાનંદિત ઘોષ નારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. કુમાર લીલા વડે ગોપીજનોને આનંદ આપનારા. જ્યારે આ વનમાંથી પધારે છે, ચંપકલી કુંદકલી બરખત હૈ રસભરી અને નંદદાસ પ્રભુ જહાં દ્વારે ઠાડે રહે, કાહુ સો હા કરી કાહુ સો ના ના કરી. ગોપીજનો ચંપકલી કુંદકલી વરસાવીને પ્રભુને પૂછે છે કે આજે આપ અમારી મનોરથ પૂર્ણ કરવા પધારશો ને? તો શ્રી ઠાકોરજી કહે છે કાહુ સો હા કરી. અને કોઈને કોઈ પૂછે છે, પ્રભુ આજે પણ નહીં પધારો? ઠાકોરજી કહે છે ના ના, આજે તો પધારીશ. વ્રજાંગના વૃંદ સદા વિહારી, ગોપીજનોના વૃંદમાં સદા વિહાર કરનારા બે પટેલ ભાઈના નાના ભાઈ મુગ્ધાજીને રાસ સમયે કોટાન કોટ યુથના દર્શન આપે કરાવ્યા છે. અંગઈ ગૃહાગાર તમોપહારી, શ્રીઅંગના તેજથી ઘરના આંગણાના અંધકારને દૂર કરનાર. કીર્તિજીના ઘરે પ્રભુ શ્રીઅંગના તેજના લીધે જ પકડાઈ ગયા હતા.
ક્રીડા રસાવેશ તમો બિસારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. લીલા રસના આવેશથી અજ્ઞાન હરનારા પાંડેજી જ્યારે નંદ યશોદાજીના ઘરે ભોગ લગાવે અને ઠાકોરજી આવીને તે ભોજન અરોગી જાય અને પછી આપ કહે છે કે હું તો તે છું કે જેને પાંડેજી યાદ કરે છે. વેણુ રવાનંદિત પન્નગારી, વેણુરવથી મયુરને આનંદ આપનારા. રસાતલા નૃત્ય પદ પ્રચારી, રસાતલ નામના સૌથી નીચેના પાતાલ લોક સુધી નૃત્ય પદનો પ્રચાર કરનાર. ક્રીડન વયસ્યા કૃત દૈત્યમારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. રમત દરમિયાન ગોપ બાળકોનો વેશ લઈ આવેલા દૈત્યને મારનાર, પ્રલંબાસુરને મારનાર. પુલિંદ દારા હિત શંબરારી, પુલિંદિનીઓના હિતાર્થે શંબર દૈત્યને મારનાર. રમા સદોદાર દયા પ્રકારી, લક્ષ્મીજી પર સદા દયા કરનાર. ગોવર્ધને કંદ ફલોપહારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. પુલિંદિનીઓ ઉત્થાપન સમયે કંદ, મૂલ, ફલ વગેરે ધરે છે, શ્રી ઠાકોરજી અરોગી રહ્યા છે. કલિંદ જાકુલ દુકુલ હારી કુમારિકા કામ કલાવિતારી. શ્રી યમુનાજીના તટ પર કુમારિકાઓના ચીર હર્યા છે અને દરેક ચીરમાં તે જ કુમારિકાઓનો પુંભાવ પધરાવી તેમને રાસ માટે તૈયાર કર્યા છે. વૃંદાવને ગોધન વૃંદચારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. વૃંદાવનમાં ગોધનના વૃંદને ચરાવી રહ્યા છે. ગાયો બછરા આજે એટલા બધા પ્રસન્ન છે કે અમારો ગાય તરીકે જન્મ લેવો સાર્થક થયો છે, ઠાકોરજી અમને ચરાવવા લઈ જઈ રહ્યા છે. વ્રજેન્દ્ર સર્વાધિક શર્મકારી, શ્રી નંદરાયજીનું સર્વથી અધિક કલ્યાણ કરનારા સુદર્શન સર્પથી વરુણ લોકમાંથી પણ નંદ બાવાને પાછા લાવ્યા છે. મહેન્દ્ર ગર્વાધિક ગર્વહારી, ઇન્દ્રના મહાગર્વને ઉતારનારા. વૃંદાવને કંદ ફલોપહારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. સખાઓ દાઉ ભૈયા કંદ ફલ પ્રભુને હરોગાવે છે. મન કલાનાથ તમો વિદારી, મનમાં રહેલા અજ્ઞાન અંધકારને દૂર કરનાર ચંદ્ર જેવા.
વંશી રવાકારિત તત્કુમારી, બંસીના નાદથી કુમારિકાઓને બોલાવનારા. રાસોત્સવોદ્વેલ રસાબ્ધિસારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. રાસોત્સવના રંગમાં રસના સાગર જેવા અનેક અનેક રાસ મંડલમાં પ્રભુ વિવિધ લીલાઓ કરી રહ્યા છે. મત્ત દ્વીપોદામ ગતાનુકારી, ઉન્મત્ત હાથીની જેવી ચાલવાળા. લુંઠત પ્રસૂના પ્રપદીન હારી, પુષ્પોની ઝૂલતી માલા ધારણ કરનારા અને તેની જ ગેંદ બનાવી ઉપર ઉછાળે અને ગોપીજનોને દર્શન આપે છે. રામો રસસ્પર્શ કર પ્રસારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. લક્ષ્મીજીના હૃદય પર હસ્ત ધરી તેમના તાપનું શમન કરે છે અને તેવા જ મારા પ્રભુ શ્રી ગિરિરાજધારી છે. શ્રી મહાપ્રભુજી રચિત આ ગ્રંથમાં શ્રીજીની વિવિધ લીલાનું વર્ણન છે. આવી લીલાના પ્રેમથી નિજ જનોને પૂરિત કરનારા શ્રી વલ્લભ એટલે તલ્લીલા પ્રેમ પૂરિત. આ નામમાં આપનો શ્રી ધર્મ રહેલો છે. તલ્લીલા પ્રેમ પૂરિતાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય.